રાજકોટમાં સર્જાયેલા ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોના મોત થયા છે, ત્યારે સુરતમાં પાંચ વર્ષ પહેલા સર્જાયેલા અગ્નિકાંડની યાદો ફરી એકવાર તાજા થઈ છે. આજે એ ઘટનામાં મોતને ભેટેલા પરિવારજનોની આંખમાં ફરી એકવાર આંસુ છલકાયા છે. પરિવારજનોએ કહ્યું કે અમારા સ્વજનો અમે ગુમાવ્યા છે, જેથી અમે રાજકોટ અગ્નિકાંડમાં મોતને ભેટેલા મૃતકોના પરિવારજનોની પીડા સમજી શકીએ છીએ. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગતા બાળકો સહિત અઠ્યાવીસ લોકોના મોત થયા છે. પતરાના શેડમાં બનાવેલા ગેમ ઝોનમાં આગે પરિવારને રડતા કરી દીધા છે. આ ઘટનાએ પાંચ વર્ષ પહેલા સુરતમાં બનેલા તક્ષશિલા અગ્નિકાંડની યાદ અપાવી દીધી છે. આ ઘટનામાં બાવીસ માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. સુરતમાં ચોવીસ મે બે હજાર ઓગણીસના રોજ તક્ષશિલા અગ્નિકાંડ સર્જાયો. સરથાણા વિસ્તારમાં તક્ષશિલા આર્કેડમાં આગ ફાટી નીકળી હતી, જેમાં બાવીસ વિદ્યાર્થીઓના મોત થયા હતા. આ અગ્નિકાંડને પાંચ વર્ષ પૂર્ણ થયા છે. તક્ષશિલા બિલ્ડિંગની પાછળના ભાગમાં સ્પ્લિટ એર કન્ડિશનરના આઉટર યુનિટમાં સ્પાર્ક થવાથી આગની શરૂઆત થઈ હતી. જાહેરાત માટે લગાવવામાં આવેલી વિશાળ પેનલ આ આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ દરમિયાન નીચેની આગ મીટર રૂમ સુધી પહોંચી ગઈ હતી અને તે સળગી ઉઠ્યો હતો. પ્રથમ અને બીજા માળના લોકો સિમેન્ટની સીડી મારફતે નીચે ઉતરી ગયા હતા, એટલે આ બંને ફ્લોર પર કોઈ જાનહાનિ થઈ નહોતી. જ્યારે ત્રીજા માળે ક્લાસરૂમમાં બનાવટી છત લગાડવામાં આવી હતી. માળની હાઇટ ઓછી હોવાને કારણે બેસવાના માટે ખુરશીને બદલે ડિઝાઇનર ટાયરનો ઉપયોગ થયો હતો. છત તથા ટાયર જ્વલનશીલ હોવાને કારણે ઉપર સુધી પહોંચેલી આગ ભયાનક રીતે ફેલાઈ હતી. ચોથા માળે આગ પહોંચતા વિદ્યાર્થીઓએ ઉપરથી કૂદીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો, એમાં પણ અમુક વિદ્યાર્થીઓના મોત થયા. આ ઘટનામાં કુલ બાવીસ માસૂમોના જીવ ગયા હતા. ત્યારે રાજકોટનો અગ્નિકાંડ થતા એ તમામ વાલીઓ અને સુરતીઓને ફરી એકવાર તક્ષશિલા અગ્નિકાંડની યાદ આવી ગઈ અને સૌ કોઈની આંખો ફરીવાર ભીંજાઈ ગઈ. આજે તક્ષશિલા અગ્નિકાંડમાં મોતને ભેટેલા મૃતકોના પરિવારજનો સરથાણા પાસે આવેલા તક્ષશિલા આર્કેડ પહોંચ્યા હતા અને પોતાના સ્વજનોને યાદ કર્યા હતા અને રાજકોટની ઘટનાને વખોડી હતી અને લોકોને કહ્યું હતું કે આ તંત્ર ક્યારેય પણ તમારું કે અમારું વિચારશે નહીં. અમારા સ્વજનો અમે ગુમાવ્યા છે, જેથી અમે રાજકોટ અગ્નિકાંડમાં મોતને ભેટેલા મૃતકોના પરિવારજનોની પીડા સમજી શકીએ છીએ.
એને જોઈ રહ્યા, અમને અમારો દિવસ યાદ આવ્યો ને અમે અમારા ભાઈ બહેન ગુમાવ્યા હતા, કઈ રીતે થયું હતું એ તો અમને ખબર હતી, બરાબર. બાકી આ તો બધા અધિકારીઓને તો હું બે મિનિટ આવીને વયું જવાનું, એને કાંઈ નથી ખબર કે શું થાય.
દિનેશભાઈ કેવડિયા. બે હજાર ઓગણીસમાં જ્યારે આ ઘટના બની ત્યારે તંત્રએ એક્શન લીધી હોત તો કદાચ આ ત્રીસ જીવ બચી ગયા હોત, એવું અમારું માનવું છે. અમે પારાવાર મહેનત કરી, જ્યાં જવા પડે ત્યાં ગયા છે, છતાંય તંત્રમાં કોઈ સુધારો આવતો નથી.
તારીખ બદલે છે, સ્થળ બદલે છે, વ્યક્તિઓ બદલે છે, આરોપીઓ બદલે છે, નથી બદલતું તો એક સિસ્ટમ અને આ રાજનેતાઓ એ તદ્દન નથી બદલતા. બાકી તો શું કહેવું અમારે હવે? ન્યાય માટે અમે કોઈ જગ્યા, કોઈ દરવાજો બાકી નથી મૂક્યો ખખડાવવાનો, છતાં એક પરિણામ શૂન્ય છે. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડી ગયા છે. આજની તારીખે પાંચ વર્ષ વીતી ગયા પછી હજી કેસ ખાલી સત્યોતેર વિટનેસ, એ નોર્મલ વિટનેસો લેવાના છે, જે જરૂરી છે એ હજી કેસ ચાલુ નથી છે. તારીખ ઉપર તારીખ, બીજું કાંઈ કામ જ નથી. અમે હવે થાકી ગયા છે. રાજકોટની જે ઘટના બની છે એના એના વાલીઓને હું તો એમ કહું છું, તમે નાસીપાસ થતા નહીં, તમારે આ વસ્તુ તમારે સાથે બનવાની છે. બધા ભૂલી જશે, જેના ગયા છે એને જ યાદ રહેશે. આ પાંચ વર્ષથી અમે ઘરમાં કોઈ તહેવાર ઉજવ્યો નથી. ચાર દિવાળી ગઈ, મેં ઘરમાં દીવો નથી કર્યો મેં.
Bureau report, S twenty four news, Surat.